જય હિન્દ, ભારત માતા કી જય. હું આપનો માજી સૈનિક ગઢવી હરેશભા. આજે મીડિયાના માધ્યમથી મીડિયા કર્મચારીઓને પણ હું કહેવા માંગુ છું કે જે અમારી આ અનામતની માંગણી હતી તે સરકાર સુધી પહોંચાડે. આજે અમે લગભગ આજ 2 દિવસ અમારા આર્મી માટેનું ગ્રાઉન્ડ હતું, આજે છેલ્લું ગ્રાઉન્ડ છે. તો આજે અમે 45 45 વર્ષે પણ અમે ગ્રાઉન્ડ પાસ કરીએ છીએ. તો આ સરકારે જે ક્રાઇટેરિયા રાખ્યો છે જે આ 40%નો, એ પણ અમારા માજી સૈનિકનો 40% ક્રાઇટેરિયા ન હોવો જોઈએ. અને છેલ્લી પાછલી ભરતીની અંદર પોલીસની ભરતીમાં જે 1200ની વેકેન્સી અમારી માજી સૈનિકોની હતી, તેમાં ઓનલી ફોર 27 માણસો જ આવેલા છે. તો કોઈ મતલબ અમારું આ 10% કોઈ જીરો છે. તો અને અત્યારે પણ અમારી આ 13,000ની વેકેન્સીમાં 1300 સમથિંગ વેકેન્સી છે. તો હું સરકારને એટલી જ વિનંતી કરું છું અને રિક્વેસ્ટ કરું છું, નાયબ મુખ્યમંત્રી શ્રી સાથે અમારી વાતચીત ચાલુ છે, હર્ષ સંઘવી સાહેબ સાથે. મુખ્યમંત્રી સાહેબ પણ પોઝિટિવ છે. તો આ પોઝિટિવ લેતા હું સાહેબશ્રીને પણ વિનંતી કરું છું કે જે આ 1300ની વેકેન્સી છે એમાં અમારું ક્રાઇટેરિયા અમારામાંથી જ ભરવામાં આવે એવી સરકાર પાસે હું રજૂઆત કરું છું. તો મીડિયાના માધ્યમથી પણ હું સરકારને કહેવા માંગુ છું કે અમારી સરકાર સુધી આ માંગણી પહોંચે. જય હિન્દ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.